આ કાલ રાતે સનાબાનો ફોન આવ્યો તો સુરી જોવા જવાનું, પેલો ગોડો તૈયાર થયો કે નહીં? અલા લાલ્યા, તૈયાર થઈ ગયો બેટા?
હા પપ્પા, આયો, હું તો તૈયાર જ છું.
હા બેટા,
આપણે જવાનું હોય
ઓવે બે હું પેલા સના કાકા ફોન કરી દઉં કે રે તૈયાર છે કે નહીં ઉભા.
જલ્દી ગોડા ફોન કરો છે ને.
અલ્યા ગોડો નહીં, અલ્યા તા અમારે સોરી બતાવ, ગોડો હોય રે.
એ તો ગોડો નહીં, એ તો સોરી તો બતાવ. આપણે ઘેર લાવવાની, ફોન કરો એને.
તારો ઉભો હું ફોન કરી દઉં. હા,
બે બૈરી લાવવાની.
એક જ લાભ. હલો સનાબા, અલ્યા ચો હતા?
હા હા, બોલો મોના ભા. બસ આ ખેતરે હતો.
અલ્યા ચમ ખેતરે?
તા શું કરો તને?
અલ્યા શું કરે, રાતે તો ફોન કરી મને એમ કીધું કે આપણે જવાનું હ,
હા હા, એ તો જવાનું જ છે કે.
તો ચાનો પછી.
બસ હું આવું એટલે હેડીએ.
અરે જલ્દી આવો, મારે તો લાલ્યો તૈયાર થઈને બેહી રહ્યો હ.
બસ આ આવ્યો, હાલ જ આવ્યો.
હા જલ્દી આવો ફટાફટ હેડો.
સારું સારું, હેડો.
હા જલ્દી આવો હેડો.
હા, આવ્યો આવ્યો, હાલ.
હા આવો.
હું કીધું પપ્પા, સનભાઈ આવો.
આવી સનુભા, ઓ આવી, તું તૈયાર પણ હું કહું પેલા અંગૂઠો તું આમ બંધ કર.
પણ હું કહું, હું તો એકલો નહીં આવું, મને તો સારા મને બોલાવવું પડે.
હા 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 બોલાય, કોને બોલાય?
હું મારા ભાઈ બંટી બેરામ બોલાવું.
અરે તો બેરો હો લ્યા,
અરે એ તો બેરોમાં ભાઈ બને જેવો તો એવું કહ્યું મારે નહીં તો હું તો પહેરવા નહીં આવું, જોવાય નહીં આવું.
એ બેરો છે પણ એ તો. હા બોલાય, લે ફોન કર, ફોન કરો.
તો લાવ ફોન કરો, ફોન કરો, હું ફોન કરો એને.
હા લે ફોન કર.
હલો બંટી, કેટલા કેટલા બંટી?
હા લે, હા હા
ઘેર આવજો. આપડે કોમ છે, ઘેર આવો.
ઘેર છો? ચોકા ઘેર?
ઘેર ઘેર. ઓવા, હા જલ્દી આવજો.
એ હાર હેડ આવું. એ હા. એ બેરો હો ભરતો નહીં હોય, હું તું એ ફોન કરી હી તાન હેલો હેલો કરે કલાક થી.
હા બેરો નહીં, ભાઈબંધ છે મારો, ભાઈબંધ છે મારો.
હું ભાઈ બંધ છે આ ભાઈ બંધ આ જેવા જેવા ગોડા
યાર હું તો નહીં આવું છોડી જોવા, એ નહીં આવે તો નકર હું તો નહીં આવું, નકર મારે નહીં લાવી ભાઈ.
આવા પણ ફોન ના કરે તું એ બોલાય ફટાફટ કે જલ્દી આય. હા બેરા ગોડાન, એ ગોડો ને તું એ ગોડો તાન સામને ગોડો નહીં તા આ માટે સોરી બતાવે રે.
આવે છે, આવે છે તે કોઈ. અને તમે તો ડાયા હતા સન્ને બંને બધા જ છો બધા. તાને હું એ તો બતાવો ગોડો ગોડો
ગોડો હોય કોણ બતાવે? આ તા આજે આ બુદ્ધિ વગરના કોઈ સૂર્ય ના બતાવે તો બતાવે કે સન્યો.
તો ગોડો સન્ને ગોડો
ઓવા તું ગોડો ઈ પેલા બેરાનો જલ્દી આવવાનું કે જે.
એ તો આવે બેરો.
હાર
બંટી નો બેરો નામ નહીં એનું કોઈ, બંટી નામ છે.
બે રોજ છે ને તું એ ગોડો ને એ ગોડો,
તમે તો ડાયા હતા ને.
ત્રાસ છે તમારો.
અરે આ પેલા લાલિયાનો ફોન આવ્યો તો, પણ હું કોક કહેતો હતો, ચોક જવાનું કહેતો હતો, પણ હારું હારો એ તો ગોડો છે, કોઈ જવાનું કહેતો છે, તો જવું તાને ખબર પડે. અરે હારું, હું તો એક તો હોભરતોય નહીં ને મને બોલાયો હશે કે હું કોમ પડ્યું છે.
જો બાબા આવ્યો ભાઈ બેરો, બેરો નહીં મારા ભાઈ વેરો કોને કયો?
અરે આ બેરો આવી ગયો લ્યા, બે બેરો.
ભાઈ મને આવો આવો આવો.
આ બેરા
હા હો
લ્યો લ્યો.
બે.
બોલ લાલ્યા, ચમ ફોન કર્યો તો?
હવે જવાનું, આપણે જવાનું છે બૈરી જોવા.
હા, ચો જવાનું હો? હું જોવા
બૈરી સોરી સોરી સોરી.
ગોરી સોરી બૈરી લાવવાની ને સોરી જોવા જવાનું એમ ને?
ઓહો, બૈરી ની લાવવાની. ઓહો શું? ઓહો,
હા તો જવાનું ને. ચાલ જવાનું હો?
આજે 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 આજે.
હા ચાલ કાલે આજ
ઓહો, પેલા સનો કાકો આવું એટલે.
સનો કાકો આવી એટલે?
ઓહો ઓહો ઓહો, આવું સનો કાકો.
હા તે સના કાકાને બોલાયા? હા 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 તો આપણે જઈએ આવે એટલે.
હા, આવું એટલે જઈએ.
હા હા
તમારે અંગાત આપવાનું.
હા હોભર એ તો આવશે, પણ હું કહું બેરા હોભરી તું હોભરાયા તને એમ કે પેલા મને આ બાજુ આય તું, માં જોડે આય, તને હોભરાતું જ નહીં.
હા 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 કાકા બોલો.
બે આ ગોજા કે તું આમ આ ગોજા હોભરી તું
મારો લે આજે.
હા
ઓના અંગૂઠો ચુહન
હા હા હા
ચુહન એ રહ્યો કઢાય.
અંગૂઠો કઢાવું ભાઈ, અંગૂઠો કાઢવો પડશે તારો.
હા
હા, કાઢ દઉં.
અંગૂઠો,
તું આટલા વર્ષથી પાહેન રહી, તને ખબર પડે?
આ અંગૂઠો મોઢામાં ગાલે તો કોઈ છોડી ના નાખા. અંગૂઠો બહાર કાઢ.
ફોન કર્યો હોવા સના કાકાને.
ઓ વાહ, હમણાં કર્યો તો ખરો, આ બેરાન કર્યો એના પેલા તો એને કર્યો હો. ચાંદનો આવશે આ.
કેટલા રહ્યા તા?
અલે આ ગોડાને છોરી જોવા જવાનું હોય ને આ મોઢામાં અંગૂઠો ગાલે હન, એના બાપના મને બુદ્ધિ લોબી લાગતી નહીં અને મને બોલાયો બરાબર. સોરી શું થશે? સોરી મને લાગે ગોડી જશે, નકર ઓન કોઈ કરાવે એવું તો છે નહીં.
કેટલી વાર પપ્પા?
અલે આવે સન્યો, હું એ કંટાળ્યો. જો આઈ ગયા પેલા સનોલાલે આઈ ગયા.
મોના ભા, અલ્યા તમાર તો ઘર જેટલું આઘું છે, થાકી ગયો.
હા સનાલાલ, હું કરો તમે કેટલા ચાંદના આવો? અલ્યા પણ હું થાકી ગયો, કંટાળ્યો હું.
તાણ વાત કરો હતી
તમે તો
છોકરો લોહી પીવો, ચાંદ જવાનું ચાંદ જવાનું, સનો કાકો ચો જ્યાં ચો જ્યાં.
2 કલાક થી નીકળ્યો ને હવે પહોંચ્યો. કોઈ રિક્ષા સાધન કોઈ મળતું જ નહીં તમારે તો.
તો લે જવું નહીં ચાંદ હેડો લે લાલે ઉભો થા.
તે હેડો કે તે એના માટે તો આવ્યો છું તાને. હેડો ફટોફટ. અલ્યા બંટીન કને બોલાવ્યો તે એ સમ
હું બોલાયો છે, મા ભાઈ બંધ છે. ભાઈ બંધ મારી ના તો હું પૈનો ના આવ. તમારે ઘેર જવું હોય તો જતા રહો.
અલે એ વન ઘેર જવા ના કહેવાય, વન તો સોરી
હા
હા તે હા
બતાવી રે.
ના કહેવાય યાર, તો મોરવાઈ છે યાર, ઈવન ના કહેવાય.
ઉભા રહો.
હા,
હોકન આવતા યાર, મારે તો હું એવું હેડો.
લેડો
લેડો.
હા
લેડો.
ચલો
અલે આ સનાલાલ ચોરો એ રે કેટલું આગો તે?
બોલો ને મને ભા, વગડામાં રોય છે ર્યા. આગું તો સ, પણ શું કરે, હેડીને તો જવું જ પડશે આપડે.
અલે આ માં કેરીઓ આવી રહી ને તમે મને આટલું બધું હેડાડશો યાર.
વાત સાચી, પણ વગડામાં હો ને મોનાભા સાધને નહીં આવતા કે કશું કોઈ નહીં આવતું, કોઈ કશું કોઈ નહીં બનાવ્યું.
હા તે રોડ બોડ નહીં બનાવ્યો?
એટલે અંગૂઠો બહાર કાઢ કે તને શાનો હું કે કરું?
નહીં ગમારે, નહીં ગમારે સોરી, સોરી નહીં ગમારા.
હા હા ના ગમારે
તું એ બેરો ને તે કંટાળો, બે વખત બોલવું પડે મારે.
તે બોલવું જ પડે, મને સંભળાતું ના હોય તો પછી અંગૂઠો બહાર કાઢ ને કોઈ નાખ જ નહીં.
હું તો અંગૂઠો કાઢે. હા જોયે, આવું નહીં કરવાનું, આવું નહીં કરવાનું યાર.
હા શું કરવાનું?
તું તો મેલું મને તો
મેલું જ નથી. અંગૂઠો મોઢામાં ગાલ ગાલ કર્યું તો.
અંગૂઠો કાઢ નાખે ભાઈ, ઈકન જઈને કાઢ નાખ.
હા કાઢ નાખ, તું કાઢ તો ગાલ તો અંગૂઠો બંગૂઠો.
હા, ઈકન જઈને ના.
અલ્યા ઘેર છે કે નહીં?
તમે ફોન બંધ તો કરી દો કે અમે આવવાના એવું.
કર્યો તો કર્યો તો.
હા
હા હરો, અરે તણે ત્રણ ગોડો હો ને પેલા શિખર શું કરશે એ જ ખબર નહીં. ઓન ઠેકાણું પડશે કે નહીં પડે.
અરે ઘર તો આવી ગયું.
ઘેર આવી ગયો.
ભગુબા આવજો, મહેમાન આવ્યા છે.
હા બોલો. આવો આવો આવો.
આ છોકરા વાળા આ જુઓ.
હા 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 હા, બેહો.
ઓ ભગુબા,
હા, બીજો ખાટલો લાવવો કે બેહી રહેશો? બેહી જાઓ આમાં.
બે હું તો એ પાછળ બેસી રહ્યો.
હા
અરે આ બે હો કે તમે પેલા બે હો.
બે
એ
અલે મારે તો
હું નહીં મોરત ચાલો બે.
થોડો આગો જા તું. અલ્યા સનાબા, આ વેવાઈ ને કયો પોની બોની તો પોહું તરશે મરી ગયા, આટલું બધું હેડે એમ પોની તમે કહેતા નહીં.
બોલો ને મોના ભા.
આ વેવાઈ ગોડો છે કહું,
મંગાઈએ મંગાઈએ પોણી.
જલ્દી કરો.
ભગુબા આપણે પોણી બોણીનું કહેજો મહેમાનોને કહીએ.
હા, પાણી મંગા બેટા. ફેમિલી પાણી લાય. હા,
થાકી ગયા હેડી.
આ મહેમાનોને પાણી આપ.
કાકા
ઓહો બેટા,
પોણી બોણી પીઓ મહેમાનો.
બાપા, એને છોકરો આવ્યો.
ઓહો.
આ તો જો, એનો બાલ તો જો પેલા.
છેમ
હું બા, આવું મને ના ગમે.
છેમ બેટા ના ગમે?
આ બધું ફેશન વાળો લાગે.
બેટા, એવી ફેશન ચાલે હે તારી.
અરે તો મન ગમે ને, મને ગમે.
ઓહો, સારું. હા, પાણી પાલો લઈ લે બેટા.
લા પાલા મેં કીધા મેં.
લલ્યા, હા હા
મને તો ગમે, લઈ જાઉં ઘેર.
હા, એટલે એમ ના લઈ જવાય.
અલે એમ ના લઈ જવાય,
એટલે સનાભા કોક કયો ને યાર,
રસ્તામાં પડી એટલે તાન વાત કરી હતી એમ ના લઈ જાય.
ગમી જાય મને તો. તમે બધા જોતા, હું લઈને જાઉં ઘેર.
તમે બે એમ કરો, તમે બે જણ જઈને વાત કરી આવજો.
વાત કરી આવો જો.
તમે બે જોવો, હું લઈને જાઉં.
અલે એટલે સનાભા કોક કયો,
તું પેલા વાત કરીએ છોડીને, તને ગમક ને બધું જોયા જાય, વાત બાત કરો.
મને તો શરમ આવે, હું તો ના જઉં એકલો.
અરે આ બેરાન લઈ જા કે બેરો હું કોમ આવશે.
બેરો કોમાવશે.
એ તો તો નહીં બે.
અલે ભગુબા, તમારા પેલા ભાઈ જો જ્યાં.
હા બોલો. એ ખેતરમાં જે હો.
પેલા ઓદરા જેવા હતા, એ
અલે બોલશો નહીં કે આપણે ભાઈ છે હમણાં.
અરે આગળ ઉભા બોલાવું
ઓદરા જેવો જ હતો ને તાન.
બોલાવો બોલાવો એમને બોલાવો.
બોલાવું, ઉભા રહો, મૂકો.
શીખર અત્યારે વદરામાં ના છે કોઈ?
ના ના, આવ્યું જ છે, કીધું હે મહેમાન આવવાના હે.
બોલાવો જલ્દી બોલાવો.
એ રહ્યો.
હેલો.
હા ભાઈ,
હા, ઘેર મહેમાન આયા ભાઈ, ઘેર આય.
એવું કોણ આવ્યું છે તે?
આપણે જોવા આયા હે. પેલું છોકરું બોલાવ્યું તું ને જોવા, એ રિયા આવ્યું હે.
ઓહો ઓહો, એવું છે એમ?
ઓહો,
હા તે હા કા ખેતરમાં ઓદરો કાઢીને આવું.
હાર ના ખટકાઈ આવજે ને.
હા હા તે આવું છું. તું તો કશું કરતો નહીં, બધું મારે કરવું પડે.
હાર જલ્દી આય. હા ભાઈ, બધું તારે જ કરવાનું હે ને.
હા હા આવું છું હો.
હાર જલ્દી આય.
હા.
હા,
એટલે અંગૂઠો કાઢ કે ને તું તો છોડી જોવા હું નાટક કરીશ.
પણ હું કરું સના કાકા, હું કરું યાર?
હું કર્યું? મહેમાન ના ઘેર આવ્યા છે નહીં કોઈ તારું ઘર.
એટલે હેરાય મારા હારા
અલ્યા સનાલાલ કંટાળ્યો હું.
અમાર તો મોના બા છોકરો જેવો
સોરી જોવા આયા હ, પેલો ગોડા જેવું કરે ને અંગૂઠો મોટામાં ગાલ ગાલ કરે હ ને મને એક તો સંભળાતું નહીં, બોલાયો. હાર હેડો ને, જે થવું હોય થશે, હેડો.
અલ્યા
તાણ વળી કઈ કઈ થાકે કાઢ કે ને મોથી.
પેલા તમારા ભાઈને બોલાવો કે યાર, મારા ક્ષેત્રે પોણી હ.
અરે આવે આવે, મારા ભાઈને ફોન કર્યો જ ખરો, આવે જ છે.
હું તો પપ્પા ઘેર જાઉં, મને તો કંટાળો આવી યાર.
અરે આવે આવે.
હારું, આ ભગાનો ફોન આવ્યો છે કે પેલા મહેમાન આવ્યા છે તો ઘેર તો જવું પડશે. અને આ ખેતરમાં ખરો ને આ ઓદરોનો તો આખી જિંદગી મારી ઓદરોમાં ને ઓદરોમાં જતી રહી. આ ઓદરાના ત્રાસમાં તો મારી જિંદગી ઓમનામ જતી રહે. પણ હારું, આ પેલી સોડી છે તે એના કારણે મારે આ બધું કરવું પડે છે. ખેતીમાં કરવું હોય તો એ બધું મારે કરવું પડે મોર થઈને. આ પેલા ભગા ગોડાને તો ખબર પડતી નહીં, બરોબર? બધું કરવું હોય ખેતીનું કરીએ, બધું હું કરું. આમાં ખરીના છોડીને ચોક સારું મળી જાય તો સૌથી સારું, એ પૈની ના હારા જાય તો હારા સારું, બરોબર? એટલે બોલાય છે તે અમે ઘેર જવું પડશે. એને સારું મળે ને તો સારું. હ, નકર એ મારા કર્મે પડેલી છે, શું કરું? આ બધી જવાબદારીઓ લઈ લઈને થાચી ગયો.
પપ્પા હારું બંદૂક લઈને આવ્યો, હું તો
એ બેરા
આવડી મોટી બંદૂક
એ તો તને મારવા નહીં લાયા. તું યાર મારા અંગાથી હું તને વાત કહું પેલા.
ગોળી માર દે આટું કહું.
એ તો પેલા વદરોન મારવા માટે બંદૂક લઈને આયા. આપણે તો ચોરી જોવા આયા છીએ, બરાબર? આ ખોટો માર કાઢ પેલા.
આટું ગોળી માર દે.
ગોરી ના મારું, હું બેઠો તારા અંગાથી આવ્યો છું.
નહીં લાંબી બૈરી તે એ બૈરી નહીં લાંબી, ગોળી માર દે સાચું કહું,
ના ના ના, તું ના મારે તો પેલા વદરોન મારવા લાયા. તું હેડ ભાઈ, હેડ હેડ.
સાચું કહું.
અલે એ ગોડા તું તો શું તું તો
બતાવો મને ભા.
સનાપા તમારે યાર હું યાર હું
અલે
નહીં યાર,
બંદૂક મારીને બેહી જાય યાર.
બે અમે તો ઓદરો મારવાની બંદૂક તને મારવા,
હું આ
નાહી જો અહીં લે તું પણ.
આવડી મોટી બંદૂક
પણ તને મારવા નહીં આવે તો ઓદરો મારવાની બંદૂકો બે આબરૂની માપ હારી તું મારી ચાંદ.
તું તો હારા જેનો શું દે આ બંદૂકથી બીવાય છે ને તો ઓદરો મારવાની બંદૂક છે.
ગોળી માર દે તો શું
ના
વાત કરી
કરવાનું?
મારે ગોરી, આ ખોટું માર કાઢ.
ગોળી માર દે તો
એટલે નકલી છે બંધ, ઓદરો મારવાની છે,
આ જોયું તમે, આ ગોડો દોર્યો ને બંદૂક બારી.
હા હા, મૂળ તો ગોડો
ખબર જ નહીં પડતી.
હા મુદ્દો.
એટલે ભગા આમ ફેરો આય ને આ બાજુ.
બોલ બોલ ભાઈ.
આ હારું, તે દાડ આપણો છોકરું જોવા જ્યાં એ દાડ તો સારું સારું લાગતું હતું, અને મજામાં ગોડા જેવા ચારા કરે હે યાર.
ઓહો ઓહો, શી ખબર આમાં જે થવું હોય થાય, આપણે બતાવીએ છોરીને છોકરાને, જો ગમી જાય બરોબર, નકર પછી જોયું જશે.
એવું છે? હા હા, એવું છે. હા, એટલે આપણે શું, એક તો આ ગોડો છે, બરોબર?
બરોબર. હા, અને આપણે શું વધારે તાન બસ જેમ પાર પડે એમ ખરું ભાઈ.
આપણે ચો વધારે છે હારું, હે, બરોબર? હા, તો આપણે સોરીને બોલાવીએ, બરોબર? અને પછી વાત કરાવીએ પછી.
હા હા, લે મહેમાનો આવવાનું બધું કહી દે.
હો, હા હા, મહેમાનો આવો.
એટલે શેનાલાલ, બાબુલાલ શું છે?
બોલો ને. બાબુલાલ દુબઈ ગયા તાણે તમને નહીં ખબર?
હોય તો આ બધું કરશે કોણ?
એ ફોન કરી તો તમને જ્યાં હતા ને.
ફોન તો કર્યો પણ તમે આવવાના હતા એ રહી કહેતા હતા કે હું જઈને આવતો રહીએ.
હા તે એ તો વાંધો નહીં, હું શું ના હું બધું પતાવડાવી દઈએ, તમે ટેન્શન ના લેશો.
સારું સારું, લે હેડો વાતચીત કરી લઈએ.
હા હું શું
મારે વાત કરી સોરી અંગે, મારે સોરી જોઈએ
છોડીને તને વાત કરાવડાવું લે, શાંતિ
પણ મારે
વાત કરીએ, કરાઈએ કરાઈએ.
રાખ ને. પણ તું તાર બધા મોટા મોટા માણસો ઉભા, તું આવી વાત કર, તને ખબર નહીં પડતી?
પચાને જોવાની નહીં તો
ઉભા રહો તો હું સેટિંગ કરાવડાવું તારું. હા ખા તને તાણ ઉભા તું બે, હું વાત કરી લઉં.
હા એ પેલો કરાવજો, એનું કરાવડાવ.
ઉભા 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 આવજો, તમારો કોમ સવાય આવજો.
શું કામ પડ્યું?
અમારો છોકરો હે ને મોનતો નહીં યાર, સોડી જોવાનું કે.
હા હા, તે લે હેડો જોવરાઈ દઈએ.
હા એ જ કહ્યું કે ઈવન બેન જે વાત કરી વાતચીત કરી લો.
લે હેડો, હાવ કરી દી બસ.
હા શું કેવું?
હાવ ગમે એટલે વાત પૂરી થઈ જાય.
હા હા મારું કેવું હે.
બરોબર. સારું. હાવ
પપ્પા મારે સોરી જોડે હું તો ઘેર જઉં છું નહીં, હું તો કેટલી વાર કલાક કર્યો
પણ આ સનોબા કહેશી તો ખરા, આયા તો સનાભા કયો ને યાર કોક તમે.
અલ્યા તારા માટે તો તને જો તો બાજુ વાત કરવા વાત કરું તે
પણ કલાક કરે, હું તો જવું ન ઘેર. હું તો કલાક કરે, જલ્દી કરો, હું નહીં,
મોકલું છું તને જોવા માટે.
તમે મોકલજો એને, મોકલજો પારા.
જલ્દી કરો.
એટલે છે આમ કરે હારું.
તાણ હું
એને સોરીને વાત કરવી છે.
એ તો ચોરી જોવી છે એને.
હા તો લે તને જોજો લે.
પણ તમે જશો હંગાત ગયરા હો ને.
આ બંટીન મોકલો કે બેરાને?
હા, એને મોકલો બેરાન. હા હા.
કશું નહીં બાપા, જાન તું આયા કરા આગળ જા.
જે
તાણ હું
બોલે યાર સોરી.
ચમેલી મારા આ છોકરો તને વાતચીત કરવા આવ્યો, બરાબર?
હા, આઈ બોલો.
લે આ રહી છોરી, બરાબર?
હમ.
તું વાતચીત કરી લે, હું ત્યાં સુધી બેહું વાત, બરાબર?
હા હા, વાય બી હજો.
હા, આવાજ બેહું નહીં, તું વાત કરી લે, બરાબર?
તમારું નામ શું?
મારું નામ ચમેલી.
હા,
હવે તમારું નામ શું?
મારું નામ લાલ્યો.
લાલ્યા. આ કેવું નામ રાખ્યું તમારા બાપાએ?
મારું નામ લાલ્યો હતો.
આ અંગૂઠાનું થયું અંદરથી મોઢામાં ગાલો તમે.
એ તો નાનપણથી એમ જ મારા અંગૂઠો પર.
અલ્યા ના તો મારો જે ગોડા જેવો લાગે.
હું બોલી છું
તમે ગોડા જેવું કરો.
એટલે ગોડો કરે કહેવાય છે?
તમાર હા, તમે ગોડા જેવા છો.
હા, ગોડી તો તું મને ગોડો કહેવાય?
અચ્છા ને મારા બાપા કહી દે.
ગોડો નહીં કહેવાનો વેન હેડ, ગોડો નહીં કહેવાનો મને.
અરે આ સનાબા, એટલે મોનાબા લડ્યો બે જણો.
ગોડો કહેવાય? ગોડો નહીં કહેવાનો મને.
આવજો, આ તો બે લડ્યો. હું થયું લ્યા?
હા, લડ્યો લડ્યો.
એ લાલ્યા, હું કરી તું?
હા, લડ્યો.
હું થયું? ખબર જ પડતી નહીં લાલ્યા તું.
બાર હેજે તું.
બહાર હેડ તું.
શું થયું લે? શું થયું?
મને ગોડો કે પપ્પા? એ તો હું ગોડો છું ભાઈ,
ગોડો મારો છોકરો.
અલ્યા શું થયું?
મને તો ગોડો કે છે.
તમાર સોરી ગોડી હે, મારો છોકરો ગોડો.
અલ્યા ગોડો ગોડો
એ ગોડો માર સોરી તો
એ મોના ભાઈ
અરે અરે
ભાઈ, બંદૂક લે, બંદૂક.
મારા છોકરા ગોડો કઈ. હા,
પણ હું તને પેલા દાડાથી કહેતો હતો, બરોબર, કે ઓના આ બધા ગોડા છે, એના વાતે ના ચાલે, ના પણ હું તે દાડે
હા હા ભાઈ,
અરે આ તો આપણને
હા તું
તને નતું કીધું.
ગોડો ગોડો કરે.
બંદૂક કાઢ, બંદૂક કાઢ, બંદૂક કાઢ, બંદૂક કાઢ, બંદૂક.